નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ગાઝામાં અત્યાર સુધીમાં 61,000થી વધુ લોકોના મોત. જ્યાં મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો શુક્રવારે સવારે ગાઝામાં ઇઝરાયલ હવાઈ હુમલામાં અત્યાર સુધીમાં 90 લોકો માર્યા ગયા છે અને સેંકડો ઘાયલ થયા છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે જેમ જેમ કાટમાળા સાફ કરવામાં આવી રહ્યા છે તેમ તેમ મૃત્યુઆંક વધી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ગાઝા સરકારના જણાવ્યા અનુસાર છેલ્લા 18 મહિનાની લડાઈમાં 61,000થી વધુ લોકો માર્યા ગયા છે. તે જ સમયે યુએને ચેતવણી આપી હતી કે ગાઝામાં હજારો લોકો ભૂખમરાથી મૃત્યુ પામવાના જોખમમાં છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.